આજ મહેંદી મુકાઈ છે, જમવાનું બનાવવાનો મેળ નહીં આવે.
તે કઈ ખુશીમાં મહેંદી મુકાઈ છે?
આપણા ઘરના લગ્ન આવે છે તો મહેંદી મુકાવું કે નહીં?
ઓ, ઘરના લગ્નના તો દસ દિવસની વાર છે, કેમ અત્યારથી?
ભલે ને વાર છે, પણ લગ્નનો આનંદ અમને અત્યારથી છે.
હા, તમારો આનંદ. હવે દસ દિવસ તો કામ નહીં થાય ને ઘરનું.
તો નહીં જ કરવાનું ને? આટલી સારી મહેંદી મુકાઈ છે તો જતી ના રે.
વાંધો નહીં, દસ દિવસ કચરા પોતું વાસણ હું કરી લે.
ના, તમારે શું લેવા કામ કરવાની જરૂર છે?
તો પછી તને ખબર ના પડે? વેળા સતી મહેંદી મુકાઈ દીધી, કલર જતો રહે એવો ખ્યાલ નતો તને?
લગ્નમાં બૈરાન કેવી રીતે તૈયાર થવું ને તમારે શીખવાડવાની જરૂર નહીં. અને હા, મહેંદીન કલર ના આવે ને પછી તમારી વાત છે.
કે મહેંદીન કલર ના આવે તો શું થાય?
મહેંદીન કલર ઘાટો આવે ને તો તમે મને પ્રેમ કરો છો. જો મહેંદીન કલર આછો આવે ને તો તમે મને પ્રેમ નહીં કરતા, એવું સમજવાનું.
તમારે મહેંદીન કોણ ખરાબ નીકળે એમાં મારા પ્રેમ ઉપર કેમ શંકા કરવાની?
કોઈ તો કે મહેંદીન કોન તો સારો જ હોય, તમે પ્રેમ ઓછો કરતા એમાં મહેંદીન કોનનો શું વાંક?
અરે હવે એવું કંઈ ના હોય, મહેંદીના કલર ઉપર થોડી પ્રેમ નક્કી થાય. આ રિયા ભાભીને કેટલો લાલચોળ કલર આવે છે.
રિયા ભાભીના લાલચોળ કલર આવે છે એ તમે ક્યાંથી જોઈ આયા? અને હા, એમને કઈ રીતે લાલચોળ કલર આવે છે ને એ મને બધી ખબર છે.
અરે પરમ દિવસે લગ્નમાં જવા નીકળે ને એટલે મેં જોયું તું.
ના, પણ કલર આવવા દો પછી તમારી વાત છે. જો આછો કલર આવ્યો ને તો ભલે મહેંદીન કલર લાલ આવે કે ના આવે, પણ તમે સો ટકા લાલ થઈ જશો.
એ ભગવાન, આની મહેંદીનો કલર લાલ આવી જાય, નકર હું પાટાપિંડી હાથે લગ્નમાં જઈ નહીં સારું લાગે.
આજે તો મારે તમારી જોડે ઝઘડો થઈ જશે.
ઓહો, જાણે તું તો કાયમ મારી જોડે ઝઘડો જ નહીં કરતી.
ખોટી હોશિયારી ના મારો, અને મારો વાંક હોય જ નહીં, તમારો જ વાંક હોય છે.
ભાઈ, મારો સૌથી મોટો વાંક જ એ છે કે મેં તારા જોડે લગ્ન કર્યા, અને લગ્ન પછી છે ને પુરુષનો જ વાંક હોય હંમેશા.
તે નતા કરવા લગન, વાંઢા રહેવું તું. અને કોને કીધું તું જાન લઈને આવવાનું?
ભાઈ, હું તો મર્સિડીઝ સમજીને લેવા આવ્યો તો અને ડમ્ફરિયું ભટકારી દીધું મને તારા ઘરનાએ.
તે મને ક્યાં બીએમડબલ્યુ મળી છે? અને મારા નસીબમાં સાયકલ લખેલી છે.
તે નતું આવું સાયકલ જોડે, તારા ઘરના કહી દેવું તું મારે સાયકલ જોડે નહીં પેણવું.
પણ મને ક્યાં ખબર હતી કે આ સાયકલ ફેંકું નીકળશે? અને સાયકલે બીએમડબલ્યુ ના સપના બતાયા.
તું લખી રાખજે, તારા માટે છે ને એક દિવસ હું બીએમડબલ્યુ લાય અને તું જોતી રહી જાય.
જોયું ને, આજે ફેંક્યું ને તમે?
હારું ખાય એ પસ્તાય, ના ખાય એ પસ્તાય.